અરે અરે અરે, આ શું? એ ફૂટી ગયો. નમસ્કાર, તો સ્વાગત છે તમારું અમારી મિસ્ટર ઇન્ડિયન પોટરી આર્ટ ચેનલમાં. તો જેમ આપણે વાત કરી હતી એ પ્રમાણે આપણી ભઠ્ઠી પાકી ગઈ છે અને હવે જો આપણે આ ગલ્લા બહાર કાઢીએ છીએ. અમારી આ ભઠ્ઠી આખી કુલ્લડની હોય છે. અમારી પાસે જ્યારે ગલ્લા ખૂટી રહે છે ત્યારે અમે થોડા ગલ્લા બનાવી નાખીએ છીએ અને આ કુલ્લડની ભઠ્ઠીમાં ગલ્લા પકવી દઈએ છીએ. લાગે છે આ વારે નુકસાન ઘણું થયું છે ભઠ્ઠીમાં. થોડું નુકસાન ઉપરથી જ દેખાય છે, પણ આપણે કાઢીએ પછી ખબર પડશે. આ નાના નાના ગલ્લા છે જ્યાં આપણે કલર કરીને નાખ્યા હતા. આપણે એક ગલ્લો બનાવ્યો હતો જેમાં આપણે આપણી ચેનલનું નામ લખ્યું હતું મિસ્ટર ઇન્ડિયન પોટરી આર્ટ. એ ગલ્લો અત્યારે નીકળ્યો છે. આ બધા કુલ્લડને એક બાજુ કરીને પહેલાં ગલ્લા કાઢી લઈશું આપણે, કારણ કે પહેલાં ગલ્લા નીકળી જાય તો પછી આપણે ફૂટી જવાની બીક ન રહે. જોકે ઘણા ગલ્લા અંદર જ ફૂટી ગયા છે, ઉપરથી જ દેખાય છે. આ ગલ્લો સારો છે. આમાં ગલ્લા ફૂટવાનું કારણ પણ છે, કારણ કે કુલ્લડ અને ગલ્લાનું જે તાપમાન જે પકવવાનું હોય એ અલગ અલગ હોય છે, એ માટે નુકસાન થાય છે. આ જો ફૂટેલું નીકળ્યું એ હું ડાયરેક્ટ ફેંકી દઈશ, કારણ કે એ વસ્તુ રાખવાનું નહીં. ફૂટેલું નીકળે એને ફેંકી દેવાનું. આવી રીતે જો ફાટેલું હોય ફેંકી દો બસ. હવે જે આ ગલ્લા કાઢી લઈશું પછી અમારે કુલ્લડ ગણવાના હોય. એ કુલ આ જો આ ગલ્લો પણ ફાટેલો છે. એ કુલ્લડ અમે એક ઠેલામાં એકસો પચાસની ભરતી કરીએ અને એમાં પણ કુલ્લડ પણ ફાટલા નીકળે, એને પણ એક બાજુ અમે કાઢી લઈએ છીએ. જોકે નુકસાનવાળી વસ્તુ અમે કોઈ વ્યક્તિને દેતા નથી. નુકસાનવાળું હોય નુકસાન અમે ભોગવી લઈએ છીએ. હવે તો લગભગ લગભગ અડધા ગલ્લા નીકળી ગયા છે આપણે. હવે અડધા ગલ્લા કાઢવાના બાકી છે. જોકે એક હાથે તો કાઢવા થોડાક મુશ્કેલ છે, પણ કંઈ વાંધો નહીં. આ ગલ્લો પણ ડિઝાઇનવાળો છે, એ પણ ફૂટી ગયો.
હવે આ તાપમાનમાં ફેર હોય છે. ગલ્લાને પકવવા માટે ઝાઝું તાપમાન જોઈએ અને કુલ્લડ થોડા ઓછા તાપમાનમાં પાકી જાય છે. આ વીડિયો બનાવતા બનાવતા થોડા બીજા અવાજ આવે તો માફી ચાહું છું, કારણ કે અમારી પાસે એવી કોઈ સુવિધા છે નહીં હજી સુધી કે માઇક લગાવી શકીએ કે સારો કેમેરો વાપરી શકીએ. મારી પાસે એક નાનકડો એવો મોબાઈલ છે જેમાં હું વીડિયો બનાવું છું અને એડિટિંગ પણ મારા મોબાઈલમાં જ કરું છું. કેવો લાગ્યો અમારો વીડિયો જરૂરથી જણાવજો. વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ.